રામ રામ.
રામ રામ માળી.
મારા વાઘેલા વંશની મેળીના તમામ ભાવિકને એમના કુળના દીવાને રામ કહેવાશે.
રામ માળી રામ.
સારું કરશે તમારો કુળનો દીવો ને તમારી ઘરની માતા.
હા માળી.
આવું કહું છું દીકરા. સારું કોણ કરી દે તમારે જાતે નક્કી કરવું પડે, તમારે જાતે વિચારવું પડે. આવું મારા ભાવિકોને હું સમજ આલું છું.
હા માળી.
એવી સમજ લેવી તમારા કુળના દીવા માટે, મારા માટે નહીં, તમારા કુળના દીવા માટે જે સમજ આલું છું લોકોને.
હા માળી.
રામ
રામ માળી રામ.
સમજ લેવી તમારા કુળના દીવા માટે, તમારા કુળના દીવા માટે સમજ લેશો ને તમારો કુળનો દીવો શું કેવરાય, એની તાકાત કેવી કેવરાય, તમારો કુળનો દીવો એટલે શું એવી ખબર શું પડે તમને?
હા માળી.
પણ તમારા કુળના દીવાને ચાહજો જ, મારા વિડીયો જોશો એટલે ખબર પડશે કે તમારો કુળનો દીવો એટલે શું કહેવાય. આવું કહું છું.
હા માળી.
સલાહકાર માતા છું, સલાહ આલું છું, એનો કોઈ ચાર્જ નથી. સલાહ આલું છું ને એનો મારો કોઈ ચાર્જ નથી, ફ્રીમાં સલાહ આલું છું.
હા માળી.
નકાતાર તો કાંઈ લોકો આમ થાય ઘણી જગ્યાએ રૂપિયા દઈ દઈ દઈને માતાજી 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 રૂપિયા બગાડી બગાડી માતાજી માતાજી ઘણી જગ્યાએ છે દીકરા.
સત્ય માળી.
રૂપિયા બગાડવા છતાંય કુળનો દીવો નથી મળતો.
હા માળી.
મારી પાસે ફ્રીમાં કુળનો દીવો, ફ્રી ચાર્જ છે મારી પાસે, કોઈ એનું ચાર્જ નહીં.
હા માળી.
તમારે તો ફોનમાં બેટરી ના હોય ને તો ચાર્જિંગ મૂકવી પડે, એનું ચાર્જ કરવું પડે, બધું કરવું પડે.
હા માળી.
પણ કુળના દીવાની ભક્તિ કરવા માટે મન તન એક હોવું જોઈએ.
હા માળી.
કુળના દીવો કેવી રીતનો રાખવો, કુળનો દીવો શું કેવરાય એવી સમજ મેં લોકોને ઘણાને આલી છે ને ઘણાને આલતી રહી.
હા માળી.
કુળનો દીવો એટલે શું? અને ઘણી જગ્યાએ અત્યારે તો કોઈ મારા વિરોધ કરવા વાળો પેલો જ વિરોધ કરશે ને તો પેલા જ ભુવાજી વિરોધ કરશે મારો, બીજો કોઈ મારો વિરોધ કરવા નહીં આવે.
હા માળી. હા માળી. હા માળી.
ચમ કે એને ખબર છે, સમજ છે કે કુળના દીવાની સમજ આલે છે ને કુળના દીવાની શીખ આલે છે. વાઘેલા વંશની મેળી કોઈ બીજી વાત નહીં કરતી.
હા માળી.
ચમ કે કુળના દીવા સિવાય કાંઈ થવાનું નહીં, તો કુળના દીવાની સમજ આલું. હવે એવું કાંઈ હોય કે હું માતા છું મટાડી દઈશ ને તમે મારા જોડે આવજો ને હાથ મૂકીને મટાડી દઈશ અને મારી અગરબત્તી મારો દીવો કરજો ને મટી જશે, એવું કદાચ મારો ભગવાન કેમ તોય તમને એવું એ કહું.
હા માળી.
પણ એવું મારા ભગવાને શીખ નહીં આલીને મારો રામ કહે છે એવું ના કીધી, તન તારું નામ જશે.
હા માળી. હા માળી.
ચમ કે કોઈ દિવસ કામ નહીં થાય, કે તારા બોલવાથી કોઈ દિવસ કામ નહીં થાય.
સત્ય માળી.
તું મારો ભગવાન એવું કહે છે, તું વાઘેલા વંશની મેળી છે ને તો વાઘેલા વંશની મેળી તું તારા ઘરે જબરી છે એવું સત મેં આલ્યું છે.
હા માળી.
એવા ઘરે ઘરે જે દેવી શક્તિ પ્રગટ છે ને કુળના દીવા, એમને મારો ભગવાન કે મેં સત આલ્યું છે, એના ઘરે જબરી એ છે, તું જબરી થવા ના જાતી, નક તારો બોલ લૂંટાશે.
સત્ય માળી.
આવું મારો ભગવાન કે છે ને એવી તમને શીખ આલું છું વાઘેલા વંશની મેળી.
સત્ય માળી.
રામ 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 રામ.
રામ માળી રામ.
રામ
રામ માળી રામ.
મારો ભગવાને એવું કહે છે, મારો રામે એવું કહે છે કે જોજે એવું મોટું ના બોલતી, મોટી બોલીશ તો મારું નામ બગડશે.
હા માળી.
ચમ કે તું કે કે કરે છે ને રામ રામ, ઘડીક થાય તું વાઘેલા વંશની એમ કે છે મારો રામ જબરો, મારો રામ જબરો, તો એમના તમારા ઘરે કુળનો દીવો બેઠો ને એ કામ કરતો નહીં હોય, કરશે પણ નહીં.
હા માળી. હા માળી.
જેમ કે હું માતા મેળી વાઘેલા વંશની જબરી થવા આવીશ તમારા ઘરે, એટલે એ બોલશે તને રામે શું શીખડાયું, તને આવું શીખડાયું, તું જબરી થઈને બોલજે, દીવા કરજે, એની અગરબત્તી કરજે.
હા માળી.
વાઘેલા વંશની મેળી આવું વાઘેલા વંશની મેળી શીખ આલે છે.
હા માળી.
તો કુળનો દીવો તમારો મારા ભાવિકો આવું કહેશે મારા ભગવાનને, એટલે મારો ભગવાન કહેશે જોજે આવું બોલતી નહીં, નકશું છત લૂંટી લઈશ તારું.
હા માળી. હા માળી.
મારો ભગવાન છત લૂંટી લે, ખોટી શીખ આલું ખોટી સલાહ આલું તો.
હા માળી.
એટલે એવી સલાહ આલું છું કે મારો દીવો કરવાની જરૂર નહીં, મારી અગરબત્તી કરવાની જરૂર નહીં, મારો દીવો, મારી અગરબત્તી, મારું કશું જ કરવાની જરૂર નથી.
હા માળી. સત્ય માળી.
આવું મારા ભગવાને મને કીધું, આવું કે જે ભાવિકોને તારા, ચમ કે એમના ઘરે મેં પ્રસન્ન કરી કરી કુળના દીવા મોકલ્યા છે.
હા માળી.
મારો ભગવાન કહે છે તને જેમ મોકલીને વાઘેલા વંશમાં મેળી તું પ્રગટ થઈ ને એવી રીતના પણ મેં હર જગ્યાએ મેં કુળના દીવા એમની માતાએ મેં મેલી છે પ્રગટ કરી કરીને સત આલ્યું છે.
હા માળી.
મારા ભગવાન આવું કહે છે.
હા માળી.
એટલે એમનામાં સત છે, લોકોને ના સમજ છે, સમજ આલજે. મારા ભગવાને આવું મને કીધું મેલડીને, એટલે આવી શીખાલું છું.
હા માળી.
મારો ભગવાન કહે છે ને હું શીખાલું છું.
હા માળી.
મારો રામ કહે છે શીખાલવાનું, મારો ભગવાન કહે છે, મારો શિવ કહે છે શીખાલવાનું, એટલે શીખાલું છું.
હા માળી.
નક્કી એવી હાલ ના કીધું કે કદાચ એમ થતું હોય ને કે તમે આમ કરજો ને તેમને બધું સારું થઈ જશે ને જાઓ ને કદાચ હાથ મૂકું મટી જશે.
હા માળી.
ના, મારો રામ ના પાડે છે, મારો ભગવાન ના પાડે છે, જબરી ના થતી, જબરાપણું ના બતાડતી.
હા હા માળી. હા માળી.
એમના ઘરે કુળનો દીવો બેઠો ને એ તારાથી એ જબરો છે, તું તારા ઘરે જ જબરી છે.
સત્ય માળી.
આવું મારો ભગવાન શીખાલે છે અને હું તમને એવી શીખ આલું છું. વાઘેલા વંશની મેળી મારા ભગવાનને એક એક શબ્દ પૂછી પૂછીને મારા રામને, મારો રામ જબરો છે, હું માતા નહીં, એમ તમારો કુળનો દીવો તમારા ત્યાં જબરો છે.
હા માળી. સત્ય માળી.
મારો ભગવાન, તમારો ભગવાન, તમારા કુળના દીવાનો ભગવાન રામ એક એક ને એક.
સત્ય માળી એક.
મારા જેમ વાત કરવી હોય ને, તમારો કુળનો દીવો મારા ભગવાનના ઘરે જઈને પૂછી અને તમને પણ એવી સમજણ આલે, પણ તમે એવા સાચા બોલું નથી, તમને એવી સમજ નથી કે કુળનો દીવો ચમ બોલતો નહીં.
હા માળી. હા માળી.
મારી જેમ બોલતો કરવો હોય ને કુળનો દીવો તમારી ઘરની માતા મારો રામ કે ને એમ જ બોલશે, પણ તમે સાચા બોલું થઈ જાઓ.
તમારો કુળનો દે દીવો કે એમ કરો, કુળના દીવાને પૂછ્યા વગર કશું ના થાય. ઘણી જગ્યાએ બોલતા હોય છે ને, ઘણી જગ્યાએ વાતો કરતા હોય છે ને, ઘણી જગ્યાએ આમ થઈ જાય ને આમ કરી નાખું, એ મારા ભગવાને મન નથી શીખડાયું.
હા માળી.
મારા રામે મને એવું નહીં શીખડાયું. તો Vaghela vansh ni Meldi જે શીખડાવ્યું છે મને માતાને, એ તમને જ્ઞાન આલું છું ને એ જ.
હા માળી.
અને એક વાત જરૂર કરીશ હો, એક વાત જરૂર કરીશ કે ભુવાજી હે ને, ભુવાજી ઘણી જગ્યાએ તો હોય જ છે, ઘણી જગ્યાએ
હા માળી. હા માળી. હા માળી. હા માળી. હા માળી.
શું થશે, દેવ જાગૃત થઈ હોય ને ખબર ના હોય, બાજુવાળાએ કરી નાખ્યું છે ને, બાજુવાળા એ નડેરું છે, શું કરવું પડશે?
હા માળી.
વાળવું પડશે. નથી કર્યું, બાજુવાળો શું કેમ કરી નાખે?
હા માળી.
એને નથી કરી નાખ્યું, દેવ જાગૃત થઈ છે ઘરની, એ બોલતી નથી.
હા માળી.
કઈ દેવ છે, શું છે, બહારની છે, નક્કી ન કરવું. એનું કારણ ના બોલતી તમારો કુળનો દીવો, તમારા કુળનો દીવો જ મઢની બહાર ફરતો હોય, તમારા કુળના દીવાને તમે સંભાળ ના લીધી હોય, તમારા કુળના દીવાને તમે ઓળખતા ના હોય, પણ કોઈ પણ પેઢીનો દેવ જાગૃત થાય ને તો નહીં બોલે.
હા માળી. સત્ય માળી.
એ બોલતું કરવું તમારો કુળનો દીવો જોવે, એને સાઈન વગર નહીં બોલે.
હા માળી.
એટલે તમે ભુવાજી બોલાવતા હશો, તમે બોલાવો ત્યારે ભુવાજી આવે છે. એટલે તમને મારા ભાવિકોને પણ કહું છું, અને મારા ભાવિકો જે વિડીયો જોવે છે ને ઘણાય દીકરા, મારા ભાવિકો જે મારા વિડીયો જોવે છે ને, ઘણા લોકોએ ખોટા ભુવા લાવવા બંધ કરી દીધા.
હા માળી. હા માળી. સત્ય માળી.
હા, ખોટા ભુવા લાવવા બંધ કરી દીધા છે, સાચા ભુવાની જ ગોત કરે છે.
હા માળી.
ઘણી જગ્યાએ એવું નથી કે બધાય ખોટા છે, ઘણાય સાચા છે, ઘણાય ન્યાય નીતિમાં અડે છે, કોઈનો રૂપિયો નથી લેતા.
સત્ય માળી.
શું કહેશે? તમારી માતા જ કરશે. આવી ઘણાય ભુવા શીખ આલે છે, એવા ભુવાના જ પગ પકડવા. એટલે જેવી રીતના કે અમારો કુળનો દીવો ગોત્યાલ.
હા માળી.
તમારી માતા ભુવાજી સતવારી છે, તમે રેણી કેણીમાં છો, તમે કોઈનું ખોટું નહીં કરતા.
હા માળી.
એટલે આવા લોકો એવી જગ્યાએ જાતા હોય છે અમુક, એ બરાબર જ હોય છે કે એવી જગ્યાએ જવાય, બાકી એવું ખોટું કરતા હોય છે ને, લાવજો આટલા થશે, પાંચ હજાર રૂપિયા થશે મારા માતાજીના નિવેદના, પાંચ હજાર રૂપિયા, ગાડીનું ભાડું અલગ,
હા માળી. હા માળી.
અને પાછા એમના ભેગા બે ત્રણ જણા બીજા હોય, પાંચ જણા હોય, બે જણા હોય, એકલા ના આવે, ઘણા હોય.
હા માળી.
શું કરવું પડશે? પેરમણી કરવી પડશે, માનપાન કરવું પડશે.
હા માળી.
હે ભાઈ, આ કરવું પડશે.
સત્ય માળી.
તમે અલા કોઈ દિવસ તમારા ભાઈઓમાં બેહીને તમે વ્યવહાર ના કર્યા હોય, અમે તમારા ભાઈઓમાં બેહીને તમે કોઈ દિવસ વ્યવહાર અમે કર્યા ના હોય, અને તમારે અહીંયા કેવું આવે એટલે વ્યવહાર કરવા પડે છે.
સાચું માળી. હા માળી.
એટલે એવી પણ મારા ભાવિકો છે ને, વિડીયા જોવે છે ને, એવી શીખાલો આવું કરે ન કરતા. અને ભુવાજીને એવું પણ કહું છું કે આવી ભુવાપણી ન કરતા. પૈસા જોવે ને, પૈસા તમારે જોતા હોય ને તો માગવા ના પડે, લોકો તમને હાલતા હોય, પણ એવું કામ કરી બતાવો કેવું કે દસ લાખ રૂપિયા છે, દસ લાખ રૂપિયા આવતા નથી, સામે લેવાના છે, આપવા તૈયાર નથી, આપે એમ જ નથી, ચોખી જ ના પાડે છે, નથી પૈસા.
હા માળી. હા માળી. હા માળી.
શું કરે? તમારી પાસે આવે ને તો એવું તમારી માતાને કહો અને એમની માતાનું કોઈ વાત હોય ને તો વધી ના લો કે આ થઈ જશે ને પૈસા આવી જશે. એવા દસ લાખ રૂપિયા આવી જાય ને તો તમારે માગવા ના પડે, એમને એમ પચાસ હજાર રૂપિયા કે લાખ રૂપિયા એમને એમ આપી દે તમને.
સત્ય માળી. સત્ય માળી.
એવા પૈસા લેજો એ તમને નહીં નડે.
સત્ય માળી.
ચમ કે ઓલો દસ લાખ રૂપિયા આવે એમ નતા, અને દસ લાખ રૂપિયા આવી જાય એટલે તમને અમે હરખથી આપે, એ ના નડે, એ લેવાય.
હા માળી.
પણ લેવાય લોન તો ચેવામાં ઉપયોગ કરજો. કોઈ ગાય આવે, ગાય રચકો નાખવો,
હા માળી.
કોઈ કોઈ ઘણી કોઈ ગરીબ બેન બાઈ વિધવા હોય, નાના બાળકો હોય ને ભરણ પોષણ કરતા હોય, નાના નાના બાળકો જેને ખાવા અન્ન પાણી ના હોય ને, એટલે એમાંથી દસ હજાર રૂપિયા એને આલી દેજો, બીજા પાંચ આમ આલજો.
હા માળી. હા માળી. હા માળી.
અને તમારી માતા માટે તમારા માટે કાંઈ નહીં, તમારી માતા જ સારું કરશે, પણ કોકના માટે લો ને તો કોકના માટે જ વાપરજો.
સત્ય માળી.
અને તમારી પાસે કોઈ આવે ને ભાડું ના આવે ને તો ભાડું આલજો, એમાંથી અલગ લખીને મેલી દેવાય કે મારી માએ આ કામ કર્યું તો દસ લાખનું, તો મને લાખ રૂપિયા આપ્યા છે તો મારે મારે ગરીબો માટે વાપરવા છે.
સત્ય માળી.
તો એ લાખ કે પચાસ હજાર આપે ને ગરીબો માટે વાપરજો ને આવું કરજો, કોઈ દિવસ નહીં નડવા આવે, કોઈ દિવસ ખોટું તમારો કુળનો દીવો રાજી રહેશે અને હમરલા ઘરની માતા પણ રાજી રહેશે.
સત્ય માળી.
એટલે આવી શીખ આલું છું ને આવી સલાહ આલું છું ભુવાજીને કે પાંચ હજાર થયા વાણ વારવું પડશે. એક તો ઘરની દેવ હતી, બોલતી નથી, મજબૂર હતી બોલવા, કેમ કે કુળના દીવાની શાઈન નથી, નથી બોલતી.
સત્ય માળી.
કુળના દીવાની શાઈન વગર કોઈ દેવ ના બોલે. અને તમે ઉપરથી બાજુવાળાએ કરી નાખ્યું છે, ઓલાએ કરી નાખ્યું છે, કોઈનો ઝઘડો થયો તો એમાં આવી છે, વારવી પડશે. કેટલો વ્યવહાર ખોટો થાય, કેટલો ખોટો થાય.
બહુ જ બહુ ખોટું થાય માળી.
કુળનો દીવો તો બહાર જ ફરતો હોય, એની તો તકલીફ હોય જ. અને પેઢીનો કોઈ દેવ જાગૃત થતો હોય અને એમાંય તમે એને આવી રીતનું કરીને વાળો એટલે એ તો વધારે કાંઈ થવાની, કેટલી કાંઈ થાય.
હા માળી. સાચું માળી.
ચમ કે એને એને કંટ્રોલ કરવા માટે કોણ હોય? કુળનો દીવો.
સાચું માળી.
તો કુળનો દીવો તો તમે એની કોઈ દાડો સંભાળ જ ના લીધી, નહીં તો બહાર ફરતો હોય. પછી આવું તમે કરીને જાઓ ને આવું કરો એટલે પછી ઓલું જે દેવ હોય એ જેટલું કાયું થાય ને કેટલી તમને તકલીફ આલે કે હું જાગૃત થઈ હતી પણ હું બોલતી નથી, ચમ કે હું મોરબી ના થઉં, કુળનો દીવો જ ના હોય તો મારે શું કરવું બોલીને.
સત્ય માળી. હા માળી.
એટલે એ ધૂણ ધૂણ કરે પણ બોલે જ નહીં.
સત્ય માળી.
એટલે એનો પ્રશ્ન આવી રીતનું કોઈ દિવસ વાણ વારવું નહીં. પેલા કુળના દીવાની જ હોત કરવી, ભલે ગમે તે દેવ ધૂણતું છે ને, જે ગમે તે હોય, પેઢીનું ગમે તે દેવ ધૂણતો હોય ને, ગમે તે વ્યક્તિગત એને કોઈ રીતનો દાબ કરવો નહીં કે આ છે, આ વાળવું છે, વાળવું કશું જ નહીં કરવાનું. પેલા કુળના દીવાની હોત કરવાની.
સત્ય માળી.
કુળના દીવાની હોત થઈ ગઈ, કુળનો દીવો તમારો બરાબર થઈ ગયો ને કુળનો દીવો તમારો મઢમાં આવી ગયો ને તમે કુળના દીવાને કહેશો ને એમ કરશો ને અને તમારો કુળનો દીવો રાજી થઈ ગયો ને કદાચ,
હા માળી.
તો જે ધૂણતી હતી ને એ વોટિંગ મોટિંગ બોલશે અને નામ પણ આપશે તમને કે હું આ માતા છું, એનો આધાર કાર્ડ, એનો પુરાવો તમને બધું જ આલશે.
હા માળી. હા માળી. હા માળી.
તમારે કહેવાની જરૂર કે કોઈ તમારે એની પાસે મોટી મોટી ધીજ માગવાની જરૂર નહીં પડે, એ આલશે. આ આપેલું બધોય તમારા પ્રશ્નનો જવાબ આલશે એ દેવ.
સત્ય માળી.
પણ કુળના દીવાની હોત કરજો. ચમ કે હવે અત્યારે તો કોઈને ખબર જ નહીં પડતી કે શું કરવું શું ના કરવું. જે વધુ વધુ કરતા ને એને જ કહું છું, આ વિડીયો જે દેવી શક્તિને ચાહતા હોય ને પ્રેમ કરતા હોય ને એ મારા વિડીયો જોશે ને તો એને ખબર પડશે. પેલા માઇન્ડથી વિચારવાનું, પેલા માઇન્ડથી વિચારવાનું શું કરવું પડશે, કેવી રીતનું કરવું પડશે.
સત્ય માળી.
કુળનો દીવો બારે છે શું આ જે દેવ ધોણે રહીને ના નહીં બોલે એમ કશું જ નહીં પૂછવું. તમારા કુળના દીવા પહેર જાઓ, પેલા તમારા કુળના દીવાને પૂછો તું ચા છે માં, એને બોલાવો પેલો.
સત્ય માળી.
એ બોલશે ને તમારો કુળનો દીવો સાઈન કરી દે ને, જે ધૂણો આવે છે ને ગમે તે તમારી કુળના દીવાની બાજુમાં રહેનારી હોય, કોઈ સળવ દેવ હોય, કોઈ વરદાન માતા કોઈ એ ધૂણતા હોય તો એ તમારો કુળનો દીવો રાજી થઈને સાઈન કરી દે ને તો હું Vaghela vansh ni Meldi બોલું છું ને એવું એ પણ બોલશે, બોલશે ને અવશ્ય બોલશે.
હા માળી. હા માળી.
આવું કહું છું એટલે માઇન્ડથી વિચારવું.
સત્ય માળી.
સલાહ જેને સમજ હોય ને દીકરાઓ, ના હોય એના માટે નહીં, એટલે જ સલાહ આલું છું કે આવી રીતનું કોઈ કોઈ રીતનું વાણ ટોણ વારવાની જરૂર નહીં.
સાચું માળી.
વાણ વારવાની સખ્ત ના જ પાડું છું દીકરાઓ.
હા માળી.
વાણ વારવાથી દુઃખ મટી જતું શું કરે દીકરા, વાણ વારવાથી મટી જાય? શું કેમ પણ વાણ વારવું પડે?
ના મટે માળી.
કોઈ દેવ તમારી તમારી કન દેવ વાણ માટે આવી હતી, જાગ્રત થઈ હતી?
ના માળી.
અને કોઈ પણ દેવ તમે કોઈનું ખોટું કર્યું છે, તમે કોઈનું ખોટું કર્યું હોય તો દેવ આવે તને વાણની જરૂર નહીં, એ જે કે માગે આપી દો.
હા માળી.
એમને એમ નહીં આવ્યું હોય, તમે કાંઈક કોકનું કર્યું હશે ને ત્યારે આવી હશે, વાણ વરાવા નથી આવી તમારા જોડે. એનો ન્યાય લેવા આવી છે ને એનો ન્યાય આલી અને એના ઘરે મટે એના ત્યાં એના દીકરાઓને આપી દો હાથો હાથ.
સાચું માળી. સાચું માળી.
આ વ્યવહાર કરો. કોઈ ઓલા ભુવા ને પેલા ભુવા કરવું મૂકો, જાતે કરી શકો છો સમજ હોય તો. કોકનું ખોટું કર્યું ને આ આ મારા દીકરા પાસે ઘડિયાળ છે ને, ઘડિયાળ આજ બેઠો મારો સેવક
સત્ય માળી. હા માળી. હા માળી. હા માળી.
ઘડિયાળ લઈ જાય મારે, મારો દીકરો કે ઘડિયાળ, પછી મારા સેવકના ત્યાં હું જાઉં.
હા માળી. હા માળી. હા માળી.
આ શીખ આલવા માટે કહું છું, સમજ આલવા માટે કહું છું લોકોને કે આજ ઘડિયાળ છે એ લઈ જાય.
હા માળી. સત્ય માળી.
અને મારો દીકરા કને મારો દીકરો કે ઘડિયાળ, પછી મારો સેવક આલીને બીજી ઘડિયાળ લાવે.
સત્ય માળી. સત્ય માળી. હા માળી.
ધારો કે એક હજાર રૂપિયાની ઘડિયાળ છે, હજાર રૂપિયાની ઘડિયાળ છે, પણ મારો સેવક છે બે હજારની ઘડિયાળ લઈને આલી દે.
હા માળી. હા માળી.
લે માળી સોડી મેલ, આ તારી ઘડિયાળ હતી આપી દીધી.
હા માળી.
પણ મારા દીકરાને ઘડિયાળ જ ના ગમે તો, એ ઘડિયાળ જ ના ગમે તો મારો દીકરાને મારો દીકરો જ કે ના મારે તો એ જ જોવે છે, એટલે જે લીધું એને આલી દેવાય.
હા માળી. હા માળી. સાચું માળી.
આ સમજ આલું છું, કોઈ ભુવાની જરૂર નહીં પડે.
નક ઓલા ખોટા ભુવાજીના ગાડિયાના ભાડા આપવાનું, ઓલું આપવું ને પેલું આપવું અને ખોટા વાઈન ટોણ કરવાનું, તમારા કુળના દીવાને દબાવો, જે માતા બોલતી એ પણ ના બોલે, આવું કરવું એના કરતાં મેં તમને સમજ આલી, જાતવા જાત તમે આલી શકો છો ભાઈ.
સત્ય માળી. સાચું માળી.
તમારા કુળનો દીવો એક દોઢ આપી દે ને રાજી થઈને, તમને ખબર ના પડે, માતાજી વાત ના કરે કે માં આમ જાવું છે દોઢ આપ, પણ એવો તમને ભાવ ને વિશ્વાસ હોય ને કુળના દીવા માટે, તમને આપે આપે ને આપે જ.
હા માળી. હા માળી.
એવી શરત માં અમારા કુળના દીવાએ દોઢ આપ્યો, જો તો ખરી આ કામ બરાબર છે, સત્ય જ છે, કરવું પડશે ને સો ટકા થઈ જશે.
હા માળી. સત્ય માળી.
આવો વિશ્વાસ તમારા કુળના દીવા માટે તમે જાતે ઘરના ભુવા થઈ શકો છો, જાતે કોઈ બીજા ભુવાની જરૂર નથી, સમજ્યા?
સત્ય માળી. સત્ય માળી.
ભલે રામ રામ.
રામ રામ માળી.